જુહાપુરાના નઝીર વોરાના ગેરકાયદેસર બાંધકામ પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. જુહાપુરા મેઇન રોડ પર આવેલા જુબેદા હાઉસમાં ડિમોલેશન કરાયું છે. સરકારી જમીન પર જુબેદા હાઉસ બનેલું હતું. પોલીસ અધિકારીઓના ચુસ્ત બંદોબસ્ત સાથે ડિમોલેશન હાથ ધરાયું હતું. નઝીર વોરાએ જુબેદા હાઉસમાં ફાર્મ હાઉસ ઊભું કર્યું હતું. તહેવારોમાં બાળકોના રમતગમતના સાધનો મૂકીને આવક કરતો હતો. લગ્ન પ્રસંગોમાં પણ આ ઝુબેદા હાઉસ ભાડે આપવામાં આવતું હતું. અંદાજિત વીસ હજાર ચોરસ ફૂટ જગ્યા પર ગેરકાયદેસર કબજો કર્યો હતો. જુહાપુરા મેઇન રોડ પર સોનાની લગડી જેવી સરકારી જગ્યા પર વર્ષોથી નઝીર વોરાનો કબજો હતો. નઝીર વોરા વિરુદ્ધ હત્યા, હત્યાનો પ્રયાસ, અપહરણ, ખંડણી, મારામારી, ગેરકાયદેસર જમીનોના કબજા સહિતના ઓગણત્રીસ જેટલા સંગીન ગુનાઓ નોંધાયેલા છે. ભૂતકાળમાં જુબેદાર હાઉસની સામે આવેલા ગેરકાયદેસર શોપિંગ સેન્ટરનું પણ ડિમોલેશન કરાયું હતું. નઝીર વોરાએ ગેરકાયદેસર બે માળ પર દુકાનો બાંધી દીધી હતી. નઝીર વોરાએ ગેરકાયદેસર બે માળ પર દુકાનો બાંધી દીધી હતી. ત્રણ હજાર બસો બાણું ચોરસ મીટરના પ્લોટમાં ડિમોલેશન કરાયું હતું. એએમસીના રિઝર્વ પ્લોટ પર નઝીર વોરાનો કબજો છે, ત્યારે છેલ્લા દસથી બાર વર્ષથી નઝીર વોરાનો ગેરકાયદેસર પ્લોટ પર કબજો રહ્યો હતો. ત્રણ હજાર બસો બાણું ચોરસ મીટરના પ્લોટ ઉપર પાંચસો અઠ્યાવીસ ચોરસ મીટરનું ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું અને પ્લોટ પર ગેરકાયદેસર કબજો કરીને લગ્ન પ્રસંગોમાં ભાડે આપતો હતો. નઝીર વોરા સામે કુલ ઓગણત્રીસ ગુનાઓ નોંધાયા છે, ત્યારે પાસા અને તડીપારની કાર્યવાહી કરાઈ છે. ઓગણત્રીસ ગુનાઓ પૈકી લૂંટ, ખંડણી, હત્યા, હત્યાનો પ્રયાસ, ગેરકાયદેસર જમીનોના કબજા સહિતના ગંભીર ગુનાઓ પણ સામેલ છે.